2 મહિના પહેલા વઢવાણ મામલતદાર શ્રી અને સુરેન્દ્રનગર કલેક્ટર શ્રીને લેખિતમાં બાંહેધરી પુરાવા સાથે આપેલ છે અને આ બાબતે વઢવાણ મામલતદાર શ્રીએ કોઈ પણ પ્રકારની કોઈ દિવસ આ જગ્યા ઉપર સ્થળ તપાસણી કરી નથી કે કેટલી જગ્યા ઉપર ગૌચર ખરાબાના દબાણ છે, કેટલી જગ્યા ઉપર ભૂમાફિયાઓએ કબજો કરેલો છે. આપ જોઈ શકો છો કેટલા મોટા હેવી લેવલના જો હાલ પથ્થરની ગાડી પણ ભરાઈ રહી છે. તો આ વઢવાણ મામલતદારને કોઈ વસ્તુ દેખાતી નથી. એટલે મારે કહેવાનો એક જ ઉદ્દેશ છે કે માલધારી દિવસ 10થી 15 દિવસની અંદર જો આ બાબતે કોઈ કડક કાર્યવાહી નહીં કરે તો 15થી 20 દિવસની અંદર માલધારી વઢવાણ મામલતદારશ્રીએ ઉપવાસ ઉપર બેસશે અને ત્યાં અમારો માલઢોર લઈ અને અમે એ જગ્યા ઉપર આવશું. તાત્કાલિક આ બાબતે પગલાં લેવા માટે હું મામલતદારશ્રીને આવેદન આપવાનો છું. એકવાર આપ્યું છે, હજુ બીજી વાર પણ આપશું. તો તાત્કાલિક વધારીને વધારીને 30 દિવસની અંદર અમને.